Percentage is just the number. એટલે આપણે પર્સન્ટેજની પાછળ ભાગવા કરતાં સાવ એટલે સાવ સિમ્પલ કહીએ તો કે ભાઈ, સરસ મજાની એક વર્ષની મહેનત છે, તો એ મહેનત જે છે એને એટ the end આપણે જ્યારે ઓપ આપવા જઈ રહ્યા છીએ, એટ the end આપણે જે પરીક્ષા આપવાની છે 3 કલાકની, તો એમાં સ્વસ્થ ચિત્તે, સ્વસ્થ ભાવે પરીક્ષા આપીએ.
નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. બોર્ડની પરીક્ષાઓ સામાન્ય રીતે વિદ્યાર્થીઓના કારકિર્દીની મહત્વનો વળાંક છે કે જ્યાંથી તેમની આગળની દિશાઓ પણ નક્કી થતી હોય છે. ત્યારે સામાન્ય રીતે વિદ્યાર્થીઓમાં થોડું ઘણું પ્રેશર કે ક્યાંક ને ક્યાંક મૂંઝવણ પણ જણાતી હોય છે. જ્યારે આવનારા દિવસોમાં ગુજરાત બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, ત્યારે આજે આપણી સાથે જોડાયા છે જીલ્લા શિક્ષણ અધિકારી વિપુલભાઈ મહેતા. તો ચાલો તેમની સાથે આ અંગે ખાસ વાતચીત કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
જી, બસ.
સૌપ્રથમ કે જ્યાં એક્ઝામ બોર્ડની શરૂ થવા જઈ રહી છે, ત્યારે પરીક્ષાઓ પહેલા સામાન્ય રીતે વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક મૂંઝવણ હોય છે, ક્યાંક પરીક્ષાનો ડર હોય છે, ત્યારે આવા સમયે વિદ્યાર્થીઓને શું કહેશો?
જી, સામાન્ય રીતે તો દરેક વિદ્યાર્થીએ આખા વર્ષ મહેનત કરી હોય, એ જ મહેનત જે છે એને આપણે 3 કલાકમાં એક્સપ્રેસ કરવાની છે. એટલે મારી દ્રષ્ટિએ તો કોઈ મૂંઝવણ કે ડર ન જ હોવું જોઈએ, કારણ કે આખા વર્ષની મહેનત કરી અને આપ સૌ વિદ્યાર્થીઓ આગળ વધ્યા છો અને સાથે સાથે શિક્ષણ તંત્ર છે એ પણ સંવેદનશીલતાથી આપની દરેક પ્રકારની કાળજી લઈ રહી છે. ત્યારે મારી દ્રષ્ટિએ મૂંઝવણ કે ડર ન રાખતા જે પણ તૈયારી કરી છે એ તૈયારી ઉપર કોન્સન્ટ્રેટ કરી અને આગળ વધવું જોઈએ.
હવે એક્ઝામને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વાલીઓએ શું કરવું જોઈએ?
મારી દ્રષ્ટિએ તો વિદ્યાર્થી જે છે એમણે મહેનત કરી છે, એટલે વાલીને તો હું એટલું જ સૂચન કરીશ કે કોઈ પણ પ્રકારના ભય વગર બાળક જે છે એને પ્રોત્સાહન આપવું અને સાથે સાથે પોતાના બાળકે જે પણ મહેનત કરી છે એ મહેનતમાં ક્યાંક ને ક્યાંક એને એમ લાગે કે આ બાબતમાં કચાશ છે, તો વાલીએ સાથે મળી, શક્ય લાગે તો કોઈ પણ અમારી જરૂર પડે તો અમારી સાથે પણ જોડાય અને એને જે પણ મૂંઝવણ આવતી હોય એ મૂંઝવણનું સોલ્યુશન કરવું જોઈએ.
જે આપણે કહીએ છીએ કે વિદ્યાર્થીઓએ ડર લાગતો હોય છે, ત્યારે વિદ્યાર્થીઓમાં આ ડર દૂર કરાવવા માટે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે?
આમ જોવા જઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મનોચિકિત્સક જે હોય એવી કક્ષાના વ્યક્તિઓ પણ અત્યારે રાજ્ય કક્ષાએ છે.
અને એમના મોબાઈલ નંબર્સ જે છે એ પણ આપણે પ્રસિદ્ધ કરેલા છે. એટલે ક્યાંય પણ એવી મૂંઝવણ જણાય તો સીધા રાજ્ય કક્ષાએથી પણ આ બાબતનું માર્ગદર્શન મળી શકે. સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ જુદા જુદા પ્રકારની 12 અલગ અલગ મોબાઈલ નંબર્સ આપણે જાહેર કરેલા છે. એમાં જિલ્લા કક્ષાના પણ છે અને તાલુકા કક્ષાના પણ છે, કે જેમાં ખૂબ જ બહોળો અનુભવ ધરાવતા એવા શિક્ષકો જોડાયેલા છે. એટલે કોઈ પણ બાળકને કે વાલીને કોઈ પણ પ્રકારની મૂંઝવણ પડતી હોય તો એ નંબર પણ સંપર્ક કરી શકે, એમને તમામ પ્રકારનું માર્ગદર્શન મળશે અને સાથે સાથે વહીવટી કંઈ પણ ગૂંચ એમને જણાતી હોય તો એ ગૂંચ બાબતે પણ જરૂરી માર્ગદર્શન મળી રહેશે.
જેમ કે ગઈકાલે જ એસપી સર સાથે વાતચીત થઈ કે વિદ્યાર્થીઓને જે કંઈ ટ્રાફિક સમસ્યાઓ નડે છે અથવા તો આવવા જવામાં કોઈ પણ પ્રોબ્લેમ થાય છે તો જે પોલીસ વિભાગ છે એ ખડે પગે છે.
જી જી જી
તો એ જ રીતે જ્યારે એક્ઝામ દરમિયાન કદાચ વિદ્યાર્થીઓને કંઈ તકલીફ પડે તો આપણે શું વ્યવસ્થાઓ કરી છે?
જી જી. મેં પહેલાં જ વાત કરી કે શિક્ષણ વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણપણે સંવેદનશીલતાથી બાળકોની જે પણ મૂંઝવણ જે છે એને અનુભવી અને તમામ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. એટલે કોઈક બાળકો એવા પણ છે કે જે દૂરથી અહીંયા પરીક્ષા આપવા આવનાર છે, તો એ બાળકો માટે એસટી વિભાગ દ્વારા વધારાના રૂટની પણ વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે એમને ક્યાંય એવું લાગે કે ભાઈ ટ્રાફિક સમસ્યામાં પોતે રહ્યા છે અને હવે સમયસર પહોંચી શકે એમ નથી, ત્યારે એ સીધે સીધો અમારો સંપર્ક કરશે તો અમારા દ્વારા પણ વધારાના એવા વ્હીકલ્સની સુવિધા જિલ્લા કંટ્રોલ કક્ષાએ કરેલી છે કે એ સીધા તમને મદદરૂપ થાય. ક્યાંય પણ માનનીય કલેક્ટર સાહેબે એમ પણ કીધું છે કે ભાઈ જો બાળકોને ક્યાંય સમયસર પહોંચવામાં મુશ્કેલી નડતી હોય તો એમનો જે પણ પોલીસનો સ્ટાફ જે છે એ સ્ટાફ સાથે પણ એમણે ચર્ચાઓ કરેલી છે અને એ સ્ટાફ પણ એ બાળકને જે તે પરીક્ષા સ્થળ પર પહોંચવા માટે મદદરૂપ થશે. એટલે લગભગ ક્યાંય કરતાં ક્યાંય આ પ્રકારની મૂંઝવણ તો નહીં આવે. આમ છતાં હું વાલીઓને એટલું નમ્ર નિવેદન કરું કે શક્ય હોય તો આપણું બાળક જે છે એ પરીક્ષા સ્થળ પર 20 મિનિટ પહેલાં પહોંચે, જેથી કરીને એ ત્યાં સરળતાથી સ્થાયી થઈ શકે, કોઈ પણ પ્રકારની મૂંઝવણ વગર, કોઈ પણ પ્રકારના સ્ટ્રેસ વગર એ સમયસર પહોંચશે તો ઇઝીલી પરીક્ષામાં સરળતાથી એ અપિયર થઈ શકશે.
તો આ તકે એક્ઝામ જ્યારે સાવ જ નજીક છે તો વિદ્યાર્થીઓને આપ ફાઇનલ શું મેસેજ આપશો?
જી, હું પોતે પર્સનલી એવું માનું છું કે percentage is just the number. એટલે આમ જોવા જઈએ તો ક્યારેય પણ વધારે પર્સન્ટેજ આવી જાય અને એ માણસ ખૂબ સક્સેસફુલ હોય એવું લગભગ તમે પણ નહીં જુઓ. ઉદાહરણ તરીકે હું તેંડુલકરની વાત કરું તો એ પોતે ભણવામાં મારી જેમ જ સાવ સામાન્ય અને એવરેજ કક્ષાના વિદ્યાર્થી, પણ આમ છતાં આજે સમગ્ર વિશ્વ તેંડુલકરને યાદ કરે. એટલે ફરીથી કહું, percentage is just the number. એટલે આપણે પર્સન્ટેજની પાછળ ભાગવા કરતા સાવ એટલે સાવ સિમ્પલ કહીએ તો કે ભાઈ સરસ મજાની એક વર્ષની મહેનત છે, તો એ મહેનત જે છે એને એટ the end આપણે જ્યારે ઓપ આપવા જઈ રહ્યા છીએ, એટ the end આપણે જે પરીક્ષા આપવાની છે 3 કલાકની, તો એમાં સ્વસ્થ ચિત્તે સ્વસ્થ ભાવે પરીક્ષા આપીએ. બીજું એ કહીશ કે આ સમગ્ર પરીક્ષા દરમિયાન ખોરાક જે છે એ સિમ્પલ લેવો, એટલે સુપાચ્ય ખોરાક જ્યારે પણ આપણે લઈશું ત્યારે ડેફિનેટલી આપણું સ્વાસ્થ્ય જે છે એ જળવાઈ રહેશે. કોઈ પણ પ્રકારના બહારના ખોરાક લેવા અથવા તો એવા જંક ફૂડ લઈએ તો બટ નેચરલ છે કે શરીર જે છે એને નુકસાન થઈ શકે અને આ સમયગાળા દરમિયાન એ નુકસાન ન થાય એની આપણે કાળજી રાખીએ. એટલે ઘરનો જ ખોરાક લેવો અને શક્યતઃ એવો સુપાચ્ય ખોરાક લઈશું તો ક્યાંય કરતાં ક્યાંય આપણને સ્વાસ્થ્ય રિલેટેડ કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય. ક્યારેક પરીક્ષાઓ દરમિયાન એવું બનતું હોય કે ક્યાંક ને ક્યાંક પ્રશ્ન આપણી જાણમાં ન હોય એવું પણ બની શકે. તો સ્વસ્થ ચિત્તે એ દરમિયાન પણ, પરીક્ષા દરમિયાન પણ 2 મિનિટ આંખ મીચી અને શાંતિથી વિચારશો તો ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક આપે એ બધી વસ્તુ વાંચેલી હશે. આમ છતાં દરેક પેપર સમાન નથી હોતું, એટલે એક પેપર પૂર્ણ થાય પછી જ્યારે બીજું પેપર શરૂ થવાનું હોય તો પહેલા પેપરનું જે પણ ઇફેક્ટ જે છે એ અન્ય પેપર પર ન આવે એ ખાસ ધ્યાન રાખવાનું. આજે ફિઝિક્સનું પેપર છે, થોડું ડિફિકલ્ટ લાગે, definitely 100 out of 100 we cannot expect from all. કદાચ આપણને જે એક્સપેક્ટેશન હોય કે ભાઈ 90 માર્ક આવશે એની બદલે 85 માર્ક આવે છે, તો ડરવાની જરૂર નથી. ઓવરઓલ બધા જ વિદ્યાર્થીને એ સફર કરવું પડતું હોય તો એક પેપરની અસર બીજી પેપર પર ન થાય એની આપણે ખાસ કાળજી લઈએ. એ દરમિયાન આપણે સ્વસ્થ રહીશું તો લગભગ મારી દ્રષ્ટિએ કોઈ પણ વિદ્યાર્થીને મુશ્કેલી નહીં પડે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 27મી તારીખથી પરીક્ષા શરૂ થવાની છે, એટલે આપણે શક્ય હોય તો વાલી છે એ એના દીકરા કે દીકરી સાથે એકવાર એનો રસ્તો જોઈ લે, પોતાના ઘરથી કેટલું અંતર થાય છે એ જરા જોઈ લે. ક્યાંય કરતાં ક્યાંય એવું વચ્ચે ટ્રાફિકના એરિયા હોય એવું બની શકે, તો એ સમયને ધ્યાને લઈ અને વાલી જે છે એ આગલા દિવસે જ પોતે પોતાના બાળકને જે જગ્યાએ પરીક્ષા આપવાની છે એ પરીક્ષા સ્થળ એકવાર જોઈ લે. પરીક્ષા સ્થળ ઉપર દરેક પરીક્ષા સ્થળ પર સ્થળ સંચાલકોને એવી સૂચના આપેલી છે કે ભાઈ બહાર ડિસ્પ્લે મૂકી દેવામાં આવે કે જેથી કરીને વિદ્યાર્થી જે છે એ પોતાનો સીટ નંબર, એને કયા બ્લોકમાં આવેલું છે, પોતાના ઘરથી એ શાળા કેટલી દૂર થાય છે, એ બધી જ માહિતી જે છે એ પોતે લઈ શકે. એટલા માટે આ વ્યવસ્થા થોડું વિચારી લઈએ. તારીખ 26ના રોજ દરેક શાળા ખુલ્લી હશે, એટલે એકવાર શાળાની વિઝિટ વાલી અને બાળક દ્વારા બંને દ્વારા થઈ જાય તો એ સરળતાથી પરીક્ષાના દિવસે પહોંચી શકે.
Thank you sir, ખૂબ સરસ મજાની માહિતી આપે અમારા જે દર્શકોને આપી છે.
જી.
તો એ જે રીતે આપણને સરે વાત કરી છે કે વિદ્યાર્થીઓ જરા પણ ડરવાની જરૂર નથી, જિલ્લા શિક્ષણ વિભાગ તેમજ પોલીસ વિભાગ આપણી સાથે, વિદ્યાર્થીઓ સાથે અને વાલીઓ સાથે ખડે પગે હોય જ છે, ત્યારે એકદમ જ ડર્યા વગર જ જેટલું પણ આવડે છે એ પ્રમાણે સરસ મજાનું આઉટપુટ આપી અને વિદ્યાર્થીઓ પરીક્ષા આપવી જોઈએ. આ તકે khabar gujarat પરિવાર તરફથી હું પણ અહીં આપ સૌને આપના આવનારા ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.